Audio Jungle.
Viramgam શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભૂમાફિયાઓનું જોર વધ્યું છે, ત્યારે ઇન ટાઈમ ન્યૂઝ દ્વારા ખાસ સ્ટિંગ ઓપરેશન કરી તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં પોતાની રાજકીય સાંઠગાંઠ અને પૈસાના જોરે ભૂમાફિયાઓ વિરમગામ શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી પડતર ગૌચર ખરાબા અને સરકારી તળાવમાં પોતાની મનમાની અને ગેરકાયદેસર રીતે માટી ખનન કરી ખૂબ જ મલાઈ કમાઈ રહ્યા હતા. આવી અનેક ફરિયાદો પત્રકાર એકતા પરિષદના પત્રકારોને પ્રજામાંથી મળેલ હતી. આ ફરિયાદોને ધ્યાનમાં રાખી વિરમગામ પત્રકાર એકતા પરિષદના પ્રમુખ હર્ષદભાઈ પરમાર તથા અન્ય પત્રકાર મિત્રોએ આ રાજકીય સાંઠગાંઠ ધરાવતા ભૂમાફિયાઓ અને સ્થાનિક પ્રશાસનને સબક મળે તે હેતુથી વિરમગામ મામલતદાર શ્રી એમ ડી રાઠોડ સાહેબની રૂબરૂ મુલાકાત લઈ તેઓ પાસેથી આ બાબતે કેટલા વ્યક્તિઓને પરમિશન આપવામાં આવેલ છે અથવા તો તે બાબતે ખાણ ખનીજ વિભાગને અભિપ્રાય મોકલેલ છે તેની વિગતો જાણી અને સિંચાઈ વિભાગના નોડલ ઓફિસર શ્રી વીપી પ્રજાપતિ પાસેથી પણ વિગતો મેળવવામાં આવી હતી. આ તમામ વિગતોને ધ્યાનમાં લઈ વિરમગામ શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં ગેરકાયદેસર ખનન કરતા આ ભૂમાફિયાઓ વિરુદ્ધ અમદાવાદ જિલ્લા ખાણ ખનીજ વિભાગના આસિસ્ટન્ટ જીઓલોજિસ્ટ પ્રણવી પ્રજાપતિ મેડમનો સંપર્ક કરી સમગ્ર પ્રકરણ બાબતે સચોટ પુરાવા સાથે રજૂઆત કરી. ત્યારબાદ આસિસ્ટન્ટ જીઓલોજિસ્ટ શ્રી પ્રજાપતિ મેડમે તેમની ટીમના બાહોશ અને નીડર ઇન્સ્પેક્ટર શ્રી એ બી વાઢેર તથા જૈમીનભાઈ ગોહલને તેમની ટીમ સાથે પત્રકાર એકતા પરિષદના પ્રમુખ હર્ષદભાઈ પરમારની ફરિયાદના આધારે વિવાદિત હાંસલપુર સરેશ્વર તળાવ ખાતે દરોડા પાડી ત્રણ ડમ્પર તેમજ એક હિટાચી મશીન પકડી પાડ્યા હતા, જેની અંદાજિત કિંમત રૂપિયા એક કરોડ થાય છે. જે વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ડિટેઇન કરી આ ભૂમાફિયાઓ દ્વારા કેટલું ખનન કરેલ છે તેની વધુ તપાસ હાથ ધરેલ છે. તો તપાસના અંતે આ દોષિત અને રાજકીય સાંઠગાંઠ ધરાવતા ભૂમાફિયાઓ પાસેથી ગેરકાયદેસર રીતે ખનન કરવા બાબતે સરકારશ્રીના નિયમો અનુસાર દંડની રકમ વસૂલવામાં આવશે. આવા ભૂમાફિયાઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર વ્યક્તિઓ સામે વિરમગામ શહેર તથા ગ્રામ્ય વિસ્તારની પ્રજા વિના સંકોચે પોતાની રજૂઆત અધિકારીઓ સુધી તેમજ પત્રકારો સુધી પહોંચાડે ત્યારે જ આવા લોકો સુધરશે અને વિરમગામ શહેર તથા ગ્રામ્ય વિસ્તાર પ્રગતિના પંથે આગળ વધશે.
ગઈકાલે ભાઈ ખાણ ખનીજ વિભાગના અધિકારી શ્રી જે છે પ્રણવરીબેન પ્રજાપતિ કરીને એમનો સંપર્ક આપણે કરેલો આ ગેરકાયદેસર ખનન બાબતે, અને તેઓ દ્વારા તેમની ટીમને મોકલી આપેલ અને તેમની ટીમ દ્વારા હાસલપુર શેરેશ્વર જે તળાવ છે ત્યાં ગેરકાયદેસર રીતે માટી ખનન થઈ રહ્યું હતું, ત્યાં આગળ એમની ટીમ દ્વારા રેડ કરી અને પોલીસને સાથે રાખી અને એક હિટાચી મશીન અને ત્રણ ડમ્પર ડિટેન કરેલા છે, જેની અંદાજિત કિંમત રૂપિયા એક કરોડની આસપાસ છે અને વધુ તપાસ ખાણ ખનીજ વિભાગ દ્વારા ચાલી રહી છે. જેની અગાઉ માપણી હવે કરી અને કેટલા ક્ષેત્રફળમાં ખોદકામ કરેલું છે તે મુજબની ગણતરી કરી અને લાગતા વળગતા જે કંઈ ઈસમો છે તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને દંડ વસૂલવામાં વસૂલવાની કાર્યવાહી હાલ ચાલુ છે. અને જે બાબતે અમે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને લોકલ તંત્રનો આભાર માનીએ.